આગળ વાત કરીએ તો કોલકાતામાં મહિલા ડોક્ટર પર દુષ્કર્મ ગુજારી હત્યા કરવાના બનાવમાં વિરોધમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશને રાષ્ટ્રીયવ્યાપી હડતાલ આપી હતી, જેના સમર્થનમાં આણંદ શહેરમાં તબીબોએ ધરણા કરીને સૂત્રોચ્ચાર કરી રેલી કાઢી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આણંદ જિલ્લાના તબીબો અને મેડિકલ કોલેજના તબીબોએ આણંદ શહેરમાં ટાઉન હોલ સામે ધરણા કર્યા પછી કહી શકાય કે રેલી કાઢીને પ્લેકાર્ડ પ્રદર્શિત કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું, તેમજ દોષિતોને કડકમાં કડક સજાની માંગ કરી હતી.
જે પણ આજકાલ થઈ રહ્યું છે એ નાઇટમેર જેવું ભયાનક સપનું છે, જે અમને હોસ્પિટલની અંદર જો કોઈ ડૉક્ટર સેફ નથી તો બીજું ક્યાં જ સેફ હશે? એ જે દીકરી છે, જે ડૉક્ટર છે, જે ત્યાં ગઈ હતી પેશન્ટ્સની જાન બચાવવા માટે, એને તમે જો ત્યાં સેફટી નથી આપી શકતા તો હોસ્પિટલ, ત્યાંના આજુબાજુના લોકો, પેશન્ટ બધાનું આ બહુ મોટું ફેલિયર છે.
કલકત્તા રેપ અને મર્ડર કેસના વિરોધમાં આજે સમગ્ર દેશના તમામ ડોક્ટરો, આશરે સાડા છ લાખ ડોક્ટરો આજે હડતાલ પર છે અને ગુજરાતના લગભગ છત્રીસ હજાર ડોક્ટરો આજે હડતાલ પર છે. આણંદ જિલ્લાના સાડી ચારસો તબીબો, Indian Medical Association, Homeopathic Association, Ayurvedic Association, Dental Association અને ફિઝિયોથેરાપી એસોસિએશન તમામ ડોક્ટરો, આશરે સાડી ચારસો ડોક્ટરો આજના આ હડતાલમાં જોડાયેલા. કે આજના જમાનામાં જ્યારે ડોક્ટર્સો પોતાના પ્લેસ પર જ્યારે કામ કરતા હોય છે તે સ્થળ સુરક્ષિત હોવું જોઈએ અને અમે વાયોલન્સ અગેન્સ્ટ ડોક્ટર્સ માટેનો જે કાયદો છે એમાં સરકાર તરફથી જે પણ અમારા સુધારા છે એ અમે અમને આપેલા છે.